સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે મિત્રો બે નવી ભરતીઓની જે જાહેરાત બહાર પડી છે તેના વિશે વાત કરવાના છીએ. આરોગ્ય કેન્દ્રમાં મિત્રો છે એકાઉન્ટન્ટ માટેની છે ભરતી છે જે બહાર પડી છે, જેમાં પગાર ધોરણ છે વીસ હજાર રૂપિયા જેવો પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. તો આ વિડીયોમાં આપણે છે આ બે ભરતીઓ વિશે વાત કરવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો ભરતી મિત્રો જે આવી છે તે ભરતી આવી છે, અહીં તમે જોઈ શકો છો, જે છે જામનગર જિલ્લાની ભરતી છે. જે છે જામનગર જિલ્લામાં મિત્રો છે હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત છે, જે ગુરુ ગોવિંદસિંહ જે સરકારી હોસ્પિટલ છે તેમાં મિત્રો છે આ ભરતીની જાહેરાત બહાર પડી છે. આ ભરતી મિત્રો છે તે અહીં તમે જોઈ શકો છો કે ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની ભરતી છે અને સ્નાતક ઉપરાંત કોમ્પ્યુટરમાં તમે ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તથા તો એમએસ ઓફિસ, પ્રેઝન્ટેશન, ઇન્ટરનેટનો ઉપયોગ વગેરેની જે માહિતી હોય તમારી પાસે તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. એટલે કે તમારે પાસે છે સ્નાતક પ્લસ કોમ્પ્યુટરનો કોઈ પણ કોર્સ કરેલો હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાવશો અને અરજી કરી શકો છો. પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે ને અરજી તમારે છે આરોગ્ય સાથીની જે ઓફિશિયલ વેબસાઇટ છે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in ત્યાંથી અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી ભરવા માટે અગત્યની સૂચનાઓ અહીં આપેલી છે. આપણે કહ્યું તે મુજબ આરોગ્ય સાથીમાંથી તમારે એપ્લાય કરવાનું રહેશે. ટપાલ કે રૂબરૂ છે આ સ્વીકારવામાં આવશે નહીં. ઉપરાંત છે સ્પષ્ટ રીતે દેખાય તેવા ડોક્યુમેન્ટની કોપી તમારે છે અપલોડ કરવાની રહેશે. ઉપરાંત ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરવી નહીં અને તમામ ઉમેદવારો છે એની જે વયમર્યાદા છે ચાલીસ વર્ષથી ઓછી હોવી જોઈએ, એટલે કે ચાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તો મિત્રો આ પેલી ભરતી છે જે જામનગરની જે સરકારી હોસ્પિટલમાં ડેટા એન્ટ્રી ઓપરેટરની છે, પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર અને સ્નાતક પ્લસ તમે કોમ્પ્યુટર કોર્સ કરેલો હોય તો આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. બીજી ભરતી વાત કરીએ તો બીજી ભરતી પણ મિત્રો છે જે છે આરોગ્ય વિભાગમાં જ ભરતી છે અને આ પણ accountant cum data entry operator જે છે તેના માટેની આ ભરતી રહેલી છે. અહીં તમે જોઈ શકો છો જાહેરાત બહાર પાડવામાં આવી છે. તેમાં છે જે મહુવા ખાતેની આ ભરતી છે. મહુવા બસ સ્ટેન્ડની બાજુમાં જે જિલ્લા સુરત જે આરોગ્ય શાખા આવેલી છે ત્યાં મિત્રો આ ભરતી છે. આ ભરતીમાં પણ તમને છે એકત્રીસ સાત બે હજાર પચીસ સુધી છે એપ્લાય કરવાની છે અને આરોગ્ય સાથીની ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમારે એપ્લાય કરવાની રહેશે. જગ્યાની વાત કરીએ તો જગ્યા માટે મિત્રો છે જે છે એકાઉન્ટન્ટ કમ ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી છે અને ફિક્સ વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે તમને આમાં આપવામાં આવશે. અને અહીં છે તમારે કોમર્સમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ અને ડિપ્લોમા સર્ટિફિકેટ કોમ્પ્યુટરનો કોર્સ જેમ ઓમાં જોતો હતો તે મુજબ આમાં પણ તમને માગેલો છે. ઉપરાંત કોમ્પ્યુટર સોફ્ટવેરમાં અકાઉન્ટ સોફ્ટવેર અને એમએસ ઓફિસની માહિતી તમને હોવી જોઈએ. ઉપરાંત અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગ કરતા આવડવું જોઈએ વગેરે માહિતી છે તમને આપવામાં આવેલી છે. ઉપરાંત મિત્રો, અહીં વાત કરીએ તો આમાં જે રીતની સૂચનાઓ હતી તે મુજબની સૂચનાઓ છે તમને આમાં જોવા મળવાની છે. અગિયાર માસના કરાર આધારિત આ પણ ભરતી રહેલી છે. તો આરોગ્ય સાથીની જે છે ઓફિશિયલ વેબસાઇટ છે આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in, ત્યાં ઉપર જઈને તમે આ ભરતી માટે પણ એપ્લાય કરી શકો છો. મિત્રો, બંને ભરતી છે મિત્રો ડેટા કમ ઓપરેટર માટે છે, ડેટા એન્ટ્રી ઓપરેટરની ઓલી જામનગરમાં છે અને આ મહુવા ખાતેની રહેલી છે. બંનેમાં જે છે આમાં સ્નાતક પ્લસ કોમ્પ્યુટર કોર્સ માગેલો હતો, આમાં કોમર્સમાં ગ્રેજ્યુએશન માગેલું છે અને સાથે સાથે તમને છે કોમ્પ્યુટરનો કોર્સ આવડવો જોઈએ, ગુજરાતી અને ઇંગ્લિશ ટાઈપિંગ માગેલું છે અને એમએસ ઓફિસ આવડવું જોઈએ વગેરે છે આમાં માહિતી માગેલી છે. તો આમાં પગાર ધોરણ મિત્રો વીસ હજાર છે. જામનગરના ડેટીઓ ડેટા ડેટા એન્ટ્રી ઓપરેટરની જે ભરતીમાં પંદર હજાર પગાર છે. તો આ પ્રમાણે છે બંને ભરતીઓ રહેલી છે. તો જે પણ ઉમેદવારો છે એપ્લાય કરવા માંગતા હોય તે આરોગ્ય સાથીની વેબસાઇટ ઉપર જઈને એપ્લાય કરી શકે છે.